ગટ પટ પટ મુલટ પલટ નટ વટ જટ લટ પટ કટ ઘટ નિપટ લલાય ગો કટ ગતિ કુકટ પ્રકટ ગતિ ધીન કટ ધીન કટ મન ડર લપટ પટે. સમના તટ પ્રગટ ગમટ ગટ રુટ જુટ સુર છટ ખ ગટ તૈણ સમય ઘણ રવ પટ ફરર ઘરર પદ ઘો ઘર રંગ ભર સુંદર શ્યામ રમે. એ ધન્ય ધરા સોરઠ બની અમણી, ધન્ય ધરા સોરઠ બની અમણી, જરતન પાકતા આવા જા વીરો પાકતા આવા. એ કિલો ટેક ન મેલે રે મરદ તારા જગ માંગી, તારા જગ માંગી. તે કિલો ટેક ન મેલે રે મરદ તારા જગ માંગી, તારા જગ માંગી, તારા જગ માંગી, તારા જગ માંગી. આલીદાર બોડીદર ગામના આંગણે આજ એવો રૂડો એક અવસર ઉજવાઈ રહ્યો છે. કેવડી મોટી બલિદાનની ઘટના. ચુડાસમા સાહેબ, આયરોની ઉદારતાના ઘણા બધા દુહા છે, પણ મને એક આયર માટેનો એક દુહો બહુ ગમે છે. આયરની ઓળખાણ કોને કહેવાય મૂળભાઈ? કે દુનિયા જાકારા દિયે અને જેને રાખે ને ઘરમાં રાણ. આખું જગત જેનાથી મોટું ફેરવી ગયો અને ચારે બાજુથી માર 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 થતો હોય અને મરણ મેવાડા આવે પીઠિયા પાની ખૂંદતું અને વાહે મોત પાની ખૂંદતું આવતું હોય, એને કે વયો બાપ તારું રૂવાડું ખાંડું ન થવા દે, એને માથા હાટે મૂલવે ઈ આયર ના એધાણ. એનું નામ આયર કહેવાય. મહાકાલના જડબાને જાલીને ઉભા રહી દેખાય અને કદાચ જો આસમાન ખડેડો હોય તો પોતાના ભુજબલના ટેકાથી ખડેડા ગાભને ટેકો દઈ દે, એનું નામ આયર કહેવાય. આયર જેવા તેવા નહીં. દેવાયત બોદલને ઉગો કપાઈ ગયા પછી કોકે કીધું કે દેવાયત ગજબ થઈ ગયો.
અને તેથી દેવાયત બોદર બોલ્યા છે કે તમને ખબર ન પડે ભાઈ, મરદને તો જીવતાય ગજબ હોય ને મરે ગજબ હોય, ગજબ જેવી બીજી દુનિયામાં કોઈ હકીકત નથી. મરદને તો જીવતાય ગજબ હોય ને મુએ ગજબ જ હોય. હા, વળે નહીં કાંઈ દુનિયામાં કરે કહેંગે કે ફેંફેથી ઘડીક શણગાર મર્દો નો સજી લ્યો તો મજા આવે, અને મજા કઈ ઓર આવે દાદ કાજર વેશ મૂકો તો અને કદંબે કાળની હામા ભરી લ્યો તો મજા આવે. એના પાળિયા પૂજાય, એના આટલા વર્ષો પછી મંદિરોના નિર્માણ થાય, એને મહાપુરુષો કહેવાય, એને મરદ કહેવાય. બાકી પાવૈયા કોઈ દી પીર ન થઈ શકે મિત્રો, ગમે એટલું હોય તો. જે સમાજ દ્વારા દેવાયત બોદર, આઈ સોનબાઈ અને ઉગાના બલિદાનને યાદ રાખવા માટે જે ઘટના વિરમદેવ કાકાના હૈયામાં ઉગી, એ પરિવાર પણ સામે એવો પરિવાર છે. ચેર મનુભા બાપુ કંઈક લોઢા કુંદન કર્યા એના મોઘા બનિયા મૂલ, એવો ઉત્તમ ગુણ અતુલ પારસ મણી તું પાતા હોતું. એ મનુભા બાપુના ત્રણ દીકરા રામદેવસિંહજી, લક્ષ્મણસિંહજી અને વિરમદેવસિંહજી. દીકરા દૂધ હોય ને, દૂધ એ ધોળું હોય, દૂધમાં તમે બે ફોરા છાહીના નાખી દો એટલી મળી જાય, એમાંથી દહીં થાય એ ધોળું હોય, એને વલોવી નાખો એમાંથી માખણનો પીંડો ઉતરે એ ધોળો જ હોય. રાનું કુળ જે છે અને સામે દેવાયત બોદરનું કુળ છે, એ સાસ માખણ ઘી સેવટે ભલે એની હાલત હળગી હોય પણ કદીએ કાળા નોય. જેના કુળ દૂધડિયા કાગડા, જેનું દૂધનું કુળ હોય એમાં કોઈ દી કલંક ન લાગે. રામ જે દિવસે દશરથને પિંડદાન દેવા માટે બેઠા ત્યારે આપમાંથી 72 પેઢીના પિતૃઓના લાંબા હાથ થયા હતા. રામને એમ થયું કે અત્યાર સુધીમાં મારા વંશમાં કોઈએ પિતૃ તર્પણ નહીં કર્યું હોય, અને રામે સવાલ કર્યો છે, કોઈએ પિતૃદાન નથી કર્યું, કોઈએ પિતૃ તર્પણ નથી કર્યું. અને તે દિવસે આપમાંથી શબ્દ ઉઠ્યા હતા કે રાઘવ, વર્ષો વર્ષ પિતૃદાન તો થતા હતા, પણ અમને ખબર હતી કે બાપ એક દી અમારા કુળમાં તું આવવાનો છો, એટલે કોઈના હાથનું અમે ગ્રહણ નહોતું કર્યું. એમ સાહેબ ઉગાના દેવાયત બોદલને ઉગવું તું ચેરના પરિવારના હાથે, એટલે સુધી આજ સુધી રાહ જોઈને બેઠો હતો કે મારે ઉગવું છે પણ પરિવાર અમારે એવો જોઈએ છે. હે હા, એ પરિવાર મળ્યો છે. અને હું તો જેમનો કવિ છું, મને તો આજ પોરો એટલા માટે થાય, હું તો ચુડાસમાનો જ કવિ છું, એટલે મને આજ વધારે પોરો થાય. ત્યારે આવા પાળિયા હોય, એની ખાંભી હોય, કવિ દાદની કવિતાની એક કડી યાદ આવે છે.